નમસ્કાર. સાબરડેરીના પશુપાલકો ભાવફેરની માંગણીને લઈને ખૂબ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે અને આ પછી ઈડરમાં સાબરડેરીના સત્તાધીશો અને પશુપાલકો વચ્ચે મિટિંગ યોજાઈ હતી. તેમાં જે ભાવફેર નક્કી કરવામાં આવ્યો છે તે પશુપાલકોને પોસાય તેમ ન લાગતા આજે સતત ચોથા દિવસે પણ સાબરકાંઠા અને અરવલ્લીની દૂધ મંડળીઓ બંધ રાખવામાં આવી હતી. આ અગાઉ વિરોધ પ્રદર્શનમાં પશુપાલકોએ મંત્રી ભીખુસિંહના ગામમાં સાબરડેરીના ચેરમેન સામળ પટેલની નનામી કાઢવામાં આવી હતી અને આજે વડાલીનાં વેડા છાવણીમાં પશુપાલકોએ આક્રમક વિરોધ પ્રદર્શન કર્યું છે. સાબરડેરીના ચેરમેન સામળ પટેલની નનામી કાઢી તેમનું પૂતળા દહન કર્યું હતું. તેમનું કહેવું છે કે જે ભાવફેર જાહેર કરવામાં આવ્યો છે તે તેમને પોસાય તેમ નથી. તેમને પચીસ ટકા ભાવફેર આપવામાં આવે તો જ તે દૂધ ભરાવશે. વેડા છાવણીની મહિલાઓ આ વિરોધ પ્રદર્શનમાં ખૂબ જ આક્રમક દેખાઈ. તેમણે સામળ પટેલના છાજિયા લીધા અને વધારો નહીં તો દૂધ નહીં તેવા નારા લગાવ્યા. કયા કારણથી નનામી કાઢવામાં આવી રહી છે તમારા વેડા છાવણી ગામમાં?
બસ અમારે ડેરીમાં પચીસ ટકા નફો ના આવે ત્યાં સુધી અમે દૂધ નહીં ભરાવશું.
પરંતુ કાલે ઈડરમાં જે બેઠક મળી હતી તેમાં તો ગયા વર્ષે જે ભાવ વધારો આપવામાં આવે છે તેને અનુલક્ષીને મિટિંગ કરવામાં આવી છે, તેને લક્ષીને તમે શું કહેશો?
અમને સંતોષ નથી.
સંતોષ નથી, બરાબર. તો કયા ચેરમેનની નનામી કાઢવામાં આવી રહી છે આજે?
સામળ છે.
સાંભળ્યો ફાટી પડ્યો, સાંભળ્યો ફાટી પડ્યો, હોસલા કૂટો, હોસલા કૂટો, સાંભળ ફાટી પડ્યો, એને હાય લાગશે.
મારી આઈ લાગશે. ભગવાન, જોમરિયાના આગલા મોમો કૂતરાનો અવતાર આવી ગયો તો મારી આત્મા સંતોષ.
દૂધ રેડો બે કૂટો. હસોમતી.
હાય રે શામળિયા, હાય.
અમાર છોકરા તરાસ કરે, હાય રે હાય.
અમાન વધારો નથી આપતો પચીસ ટકાનું, એટલે સામાન્ય બારમું જુદું છે.
હમ પણ બરાબર.
અમે સાબરદાનના પંદરસો સોળસો રૂપિયા લે, અમારે શું પાલવા? અને ગરીબના રૂપિયા ખાય, અમારે શું પોસાય? અમે કાળી મજૂરી કરીએ તાણે અમારે પૂરું થાય છે. અમે ડેરી કેટલા દિવસથી બંધ છે. અમારા આદમી કોમ જ આવ્યા તાણે અમે રાંધીને ખાઈએ. શું ખાઈએ? એને બારમું ચુરાઈ રહ્યું. અમારા ગરીબના રૂપિયા ખાવાથી શું મળશે એને? કશું ના મળે. એને સાત પીડી તો નખો જ જશે. અમારી આય લેશે તો
અમે તમારા સાબરદાનના સોળસો રૂપિયા ભાવ નવસો રૂપિયા હતું, તાણે તમે સોળસો રૂપિયા ભાવ કરી દીધું. અમે ચારનો પૂળો લાવીએ તો પચીસ રૂપિયાથી લાવીએ. અમારે જમી જાગા નહીં, અમે ઢોરા ઉપર જુગરણ જુગાઈએ છીએ. અમારા આવડા આવડા છોકરા છીએ, અમે તમારો લોકાઈ કરીએ કે શું કરીએ?
અમે તમારી લોકાઈ કરીએ છીએ.
અમારા છોકરાને શું ખવડાવીએ? અમે ડેરીમાં અમે લોન લઈએ, અમે તારા અમે ગાય લાવીએ અને અમે ચાર લાવીએ પચીસ રૂપિયા પૂળાથી. અમે છે ને પચીસ રૂપિયાથી પૂળાથી ચાર લાવીએ, સોળસો રૂપિયા. તો તમે સાબરદાનનો ભાવ લો તો અમે છે ને તો દસ દિવસમાં એક કોથળો ખવડાવીએ.
અમારા છોકરાને ભણાવવાનો ખર્ચો
તો અમારા વધારો તમે ના આપો તો અમારે શું મળે? અમારા ત્રીસ ટકા વધારો જોઈએ, નકર અમારી ગાયો થાકા આ ડેરી બાર ગાયો થાકા ડેરીમાં ભટકાવશું અને અમારે બનશે એ અમે કરશું, અમે છોડીએ ના.
નકા ડેરી બંધ, નકા ડેરી બંધ રહેશે.
શ્યામ અમારી ગરીબની આઈ લીધી છે એટલે અમારા આવડા આવડા છોકરા અમે શું ખબર?
ના વધારો આલે છે.
અમે ચાર વાગે ઉઠીએ, સવારે ચાર વાગે ઉઠીએ, હોજે અમે બાર અને બાર વાગે અમે રોટલા કરીને ખાઈને ઊંઘીએ.
ચાર વાગે મચ્છર કરડે તાણે દૂધ રાત્રે દસ વાગે નાહીએ.
તો આ આ પૈસા માટે કા, આ છોકરા માટે કા, હે તો અમે શું કરીએ?
લાવ એક વખત દે ગાયો દોવાયું કે નહીં?
અને
આ સોમળિયા તારો નખો જા.
છોકરા મરી જાય, હાય રે હાય, અમાર ગરીબની હાય લીધી, હાય રે હાય, અમાર ગરીબની હાય લીધી, હાય રે હાય, અમાર છોકરા તરાસ કરે.
ગરીબના દૂધના પૈસા ખાઈ ગયો. સામળિયા, તારે હાથે પેડ્યો નખો જા.
અરે જાજે, અરે તારા બેટા જાજે, તારા નખો જાજે.
ફરો ઠાકડી વાળો.
મને છોડી દે.
બોલ.